પ્રાણીઓમાં અલિંગી પ્રજનન. તો પ્રાણીઓમાં અલિંગી પ્રજનનની ચાર પદ્ધતિઓ પૈકીની સૌથી પહેલા પહેલી પદ્ધતિ જોઈએ, જે છે ભાજન. તો ભાજન એ પ્રોટિસ્ટા અને મોનેરામાં જોવા મળે છે. હવે ભાજનની કાર્યપદ્ધતિ જોઈએ તો સૌથી પહેલા તો કોષ કેન્દ્ર વિભાજન પામે છે. ત્યાર પછી કોષ કેન્દ્રનું વિભાજન થઈ જાય બાદમાં કોષરસનું વિભાજન થાય છે અને કોષરસનું વિભાજન થઈ જાય ત્યારબાદ બે સમાન કદના બાળકોષો બને છે. તો આ ભાજન એ કોષ વિભાજન પ્રકારનું હોય છે. હવે ભાજનના પ્રકાર જોઈએ. તો ભાજનના મુખ્યત્વે બે પ્રકાર છે. દ્વિભાજન અને બહુભાજન. દ્વિભાજનના ત્રણ પ્રકાર છે, કે જેમાં સૌથી પહેલા છે સરળ ભાજન, બીજો પ્રકાર છે અનુપ્રસ્થ દ્વિભાજન અને ત્રીજો પ્રકાર છે આયામ દ્વિભાજન. તો દ્વિભાજન કે જે સજીવ અથવા તો પ્રાણીઓના જૂથ પ્રોટિસ્ટા અને મોનેરામાં જોવા મળે છે. ભાજન એ કોષ વિભાજનનો પ્રકાર છે અને તેમાં ભાજનની ક્રિયા જોઈએ તો સૌથી પહેલા કોષ કેન્દ્રનું વિભાજન થાય છે, ત્યારબાદ કોષરસનું વિભાજન થાય છે અને અંતમાં બે સમાન કદના બાળકોષોનું સર્જન થાય છે. ભાજનના પ્રકાર જોઈએ તો મુખ્યત્વે બે પ્રકાર છે. પહેલું છે દ્વિભાજન અને બીજું છે બહુભાજન. દ્વિભાજનના ત્રણ પ્રકાર છે: સરળ ભાજન, અનુપ્રસ્થ દ્વિભાજન અને આયામ દ્વિભાજન. હવે દ્વિભાજનનો પ્રકાર દ્વિભાજન વિશે જોઈએ તો દ્વિભાજનનો પહેલો પ્રકાર છે સરળ દ્વિભાજન. તો સરળ દ્વિભાજન એ અમીબામાં જોવા મળે છે અથવા અમીબા તેનું ઉદાહરણ છે. અને સરળ દ્વિભાજનમાં કોષરસનું વિભાજન કોઈ પણ દિશામાં થાય છે, આથી તેને સરળ દ્વિભાજન કહે છે. ઉદાહરણ જોઈએ આકૃતિ ઉપરથી તો અમીબા આપણે જાણીએ છીએ કે તેનો અનિશ્ચિત આકાર છે અને તેનું કોષકેન્દ્ર હવે વિભાજનની કાર્યપદ્ધતિ જોઈ છે તેમ વિભાજનમાં સૌથી પહેલા અમીબાના કોષ કેન્દ્રનું વિભાજન થાય છે. અહીં કોષ કેન્દ્રનું વિભાજન દર્શાવેલું છે. ત્યારબાદ કોષ કેન્દ્રના વિભાજન થયા બાદ કોષરસનું વિભાજન શરૂ થાય છે. તો અહીં અમીબાના કોષરસનું વિભાજન દર્શાવ્યું છે અને કોષરસનું વિભાજન થઈ જાય ત્યારબાદ બે બાળ અમીબા છૂટા પડે છે. તો આ પ્રકારના વિભાજનને અથવા તો દ્વિભાજનને સરળ દ્વિભાજન કહે છે. હવે દ્વિભાજનનો બીજો પ્રકાર કે જે છે અનુપ્રસ્થ દ્વિભાજન. તો અનુપ્રસ્થ દ્વિભાજનમાં ઉદાહરણ છે પેરામિશિયમ. હવે અનુપ્રસ્થ દ્વિભાજનમાં કોષરસનું વિભાજન જે તે સજીવના શરીરના અનુપ્રસ્થ અક્ષે થાય છે, આથી તેને અનુપ્રસ્થ દ્વિભાજન કહે છે. ઉદાહરણ જોઈએ પેરામિશિયમનું, તો પેરામિશિયમ છે અને તેના વિવિધ અંગો જેમ કે મુખ ખાંચ, કોષ કેન્દ્ર, આકુંચક રસધાની વગેરે. હવે સૌથી પહેલા તો અગાઉ જોયું તેમ વિભાજનની ક્રિયા મુજબ સૌથી પહેલા કોષ કેન્દ્રનું વિભાજન થાય છે.
અને કોષ કેન્દ્રનું વિભાજન થઈ જાય એ દરમિયાન મુખ ખાંચ અદૃશ્ય થાય છે અને જ્યારે કોષરસનું વિભાજન શરૂ થાય કોષરસનું વિભાજન શરૂ થાય ત્યારે નવી મુખખાંચનું નિર્માણ થાય છે અને કોષરસનું વિભાજન અનુપ્રસ્થ અક્ષે થાય છે. કોષરસનું વિભાજન થઈ જાય એટલે બે પેરામિશિયમના બાળકોષો મળે છે. આ ક્રિયાને અનુપ્રસ્થ દ્વિભાજન કહે છે. હવે દ્વિભાજનનો ત્રીજો પ્રકાર જોઈએ કે જે છે આયામ દ્વિભાજન. આયામ દ્વિભાજનનું ઉદાહરણ છે યુગ્લિના અને વોર્ટિસેલા. હવે યુગ્લિના અને વોર્ટિસેલામાં આયામ દ્વિભાજન કઈ રીતે થાય છે તે જોઈએ તો તેમાં કોઈપણ સજીવના અથવા તો કોષના કોષરસનું વિભાજન શરીરના આયામ અક્ષે થાય છે. આથી તેને આયામ દ્વિભાજન કહે છે. ઉદાહરણ જોઈએ યુગ્લિનામાં તો આ યુગ્લિના છે. હવે યુગ્લિનામાંથી કોષકેન્દ્રનું દ્વિભાજન થાય છે સૌથી પહેલા. અને કોષકેન્દ્રનું દ્વિભાજન થઈને કોષરસનું દ્વિભાજન અથવા તો વિભાજન થવાની શરૂઆત થાય છે. કોષકેન્દ્રનું વિભાજન થયા બાદ કોષરસનું વિભાજન થવાની શરૂઆત થાય છે અને તે આયામ અક્ષે થાય છે કે જે એરો વડે દર્શાવેલો છે, અને ત્યારબાદ બે બાળ યુગ્લિના છૂટા પડે છે. આ બંને બાળ યુગ્લિના છે કે જે આયામ દ્વિભાજનથી છૂટા પડે છે અને ત્યારબાદ સ્વતંત્ર યુગ્લિનામાં ફેરવાય છે અને સ્વતંત્ર રીતે જીવે છે. તો આમ દ્વિભાજન તેના ત્રણ પ્રકાર છે: સરળ દ્વિભાજન, અનુપ્રસ્થ દ્વિભાજન અને આયામ દ્વિભાજન. આમ દ્વિભાજનને કારણે સંભાજન થાય છે અને બે સજીવોનું નિર્માણ થાય છે.
અને આ દ્વિભાજનને કારણે એક સરખી સંતતિ ઉત્પન્ન થાય છે અને આ સંતતિને જનીનિક પ્રતિકૃતિઓ એટલે કે ક્લોન્સ કહે છે. તો દ્વિભાજનને કારણે જનીનિક પ્રતિકૃતિઓ ઉત્પન્ન થાય છે કે જેને ક્લોન્સ કહે છે. ભાજનનો બીજો પ્રકાર છે બહુભાજન. તો બહુભાજનમાં એક કરતાં વધારે સંતતિનું નિર્માણ થાય છે. કઈ રીતે થાય છે તે જોઈએ તો સૌથી પહેલા કોષ કેન્દ્રનું અસમભાજન થાય છે. કોષ કેન્દ્રનું અસમભાજન થઈ જાય ત્યારબાદ કોષ કેન્દ્રની આસપાસ કોષરસનું એકત્રીકરણ થાય છે. કોષરસનું એકત્રીકરણ થયા બાદ જ્યારે પિતૃકોષમાંથી આ કોષો નીકળે ત્યારે તે સ્વતંત્ર સજીવ તરીકે વિકસે છે. તો સ્વતંત્ર સજીવ તરીકે ક્યારે વિકસે? કે જ્યારે પિતૃ અથવા તો માતૃકોષોમાંથી નીકળે. તો આવા બહુભાજન ધરાવતા સજીવોના ઉદાહરણો છે પ્લાઝ્મોડિયમ, અમીબા અને પેરામિશિયમ. આકૃતિ ઉપરથી જોઈએ તો સૌથી પહેલા તો માતૃકોષ છે અને તેનું કોષ કેન્દ્ર. હવે અસમભાજન થવાને કારણે માતૃકોષમાં અનેક કોષ કેન્દ્ર બને છે. ત્યારબાદ આ દરેક કોષ કેન્દ્રની આસપાસ કોષરસ એકત્રિત થાય છે. અસમભાજન દ્વારા ઉત્પન્ન થયેલા કોષકેન્દ્ર અને તેમની આસપાસ કોષરસ એકત્રિત થાય છે. હવે જ્યારે માતૃકોષમાંથી આવા અસંખ્ય કોષો ઉત્સર્જિત થાય અથવા તો નીકળે છે, ત્યારે તેઓ એક કોષ કેન્દ્રી અને એક કોષી સંતતિ તરીકે વિકસે છે. આ પ્રક્રિયાને બહુભાજન કહે છે.